મારી મુખ્ય રજૂઆત એ છે કે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા, ફાયર એનઓસીના અધિકારીઓ દ્વારા, એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા જે બિનજરૂરી ડોક્યુમેન્ટ માગે છે એને બદલે માત્ર જરૂરી ડોક્યુમેન્ટ માગવા જોઈએ અને તાત્કાલિક ન માગો, અમને સમય મર્યાદા આપો અને સમય મર્યાદામાં જરૂરી ડોક્યુમેન્ટ આપવા માટે અમારી રજૂઆત છે. આ મેઇન મુદ્દો મારો છે.
ખાસ કરીને વાત કરીએ તો બીયુ માટે તમે જે પ્રમાણે તમે
હા, બીયુની વાત કરો છો. હવે કોર્પોરેશન બીયુ આપે છે, તો કોર્પોરેશન બીયુ આપવાનું, બીયુ એટલે વડોદરા કોર્પોરેશનમાં ઓક્યુપેશન સર્ટિફિકેટ કહે છે એને, એ આપવાની શરૂઆત ક્યારે થઈ? બે હજાર એક ધરતીકંપ, કચ્છમાં ધરતીકંપ થયા પછી આ બીયુ એટલે ઓક્યુપેશન સર્ટિફિકેટ આપવાની શરૂઆત થઈ. હવે એ પહેલાંની જે શાળાઓ છે એની પાસે ઓક્યુપેશન સર્ટિફિકેટ બીયુ કઈથી હોય? એટલે અમારી ડિમાન્ડ એવી છે કે એ શાળાઓ પાસે બીયુ છે નહીં, તો બીયુ કેવી રીતે મેળવવું એનો પ્રોસિજર આપો, સમય આપો તો બીયુ લઈએ. અને જો બીયુ આપવાનું ના થતું હોય તો અમે જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપીએ, કોર્પોરેશન માન્ય સ્ટ્રક્ચર એન્જિનિયરનું અમે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપીએ, એ માન્ય રાખો. આ અમારી મુખ્ય ડિમાન્ડ છે. અને ફાયર એનઓસીમાં એવું છે કે સરકારના જાહેરનામા પછી જેને જેને ફાયરની એનઓસી લીધી છે એની વેલિડિટી પ્રથમ પ્રથમ એનઓસી માટે ત્રણ વર્ષની છે અને રિન્યુઅલ માટે બે વર્ષની છે, એને માન્ય રાખવી જોઈએ. આ અમારી મુખ્ય રજૂઆત છે. અને તાત્કાલિક બધું ન માગો, સમય મર્યાદા આપો, દસ દિવસ પંદર દિવસનો સમય આપો તો આ બધા ડોક્યુમેન્ટ પૂરા પાડી શકાય, બાકી તાત્કાલિક શક્ય નથી.
ખાસ કરીને વાત કરીએ તો એવી પણ રજૂઆતો છે કે ફાયરના જે તમારા જે વેન્ડર, ફાયરના જેટલા પણ જે
હે હા, મુખ્ય મુદ્દો એ છે કે અત્યારે અમારે ફાયર સેફ્ટીનું કોઈ સ્કૂલને કામ કરાવવું હોય તો એકેય વેન્ડર નવરો જ નથી, કારણ કે આખા રાજ્યની અંદર એક સાથે બધા જે ઉમટી પડ્યા છે ફાયરનું એનઓસી લેવા અને સર્ટિફિકેટ લેવા અને ઇન્સ્ટોલમેન્ટ કરવા માટે, પણ ફાયર એની પાસે સાધનો નથી અને જેની પાસે સાધનો છે એની પાસે કામ કરનાર માણસો નથી. અને એટલે અમારી રજૂઆત એવી કરી છે કે તમારી પાસે એવા વેન્ડરનું લિસ્ટ હોય તમને આપો તો અમે એમની પાસે કામ કરવા તૈયાર છે. બાકી રહી ગઈ સ્કૂલોમાં. આમ તો અમે આજથી દોઢ બે વર્ષ પહેલાં બસો સ્કૂલમાં કામ કરાવી દીધું છે. નો, હા, હવે આપશે, હવે બોલાય ને હવે થોડી વાર પછી હવે આપશે, આશ્વાસન આપે શું જોઈએ.
કમિશનર પાસેથી શું આશ્વાસન મળ્યું? શું આશ્વાસન આપ્યું? તમારી અપેક્ષા પૂર્ણ નહીં થાય તો શું કરવું?
હવે એ તો સરકાર બંધ કરવાનું કે બંધ કરી દઈશું સ્કૂલો અમે, કારણ કે ના હોય તો બંધ કરવાની સ્કૂલો. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ના હોય, બીયુ ના હોય, સ્ટ્રક્ચર સર્ટિફિકેટ ના હોય તો સ્કૂલો બંધ કરવી પડે, તો બંધ કરવાની તૈયારી રાખવાની.
જે આપનો પરિચય.
આરસી પટેલ, પ્રમુખ, વડોદરા શહેર શાળા સંચાલક મંડળ અને ગુજરાત રાજ્ય મહામંડળમાં મહામંત્રી.
એસોસિએશન રજૂઆત કરવા આવ્યા છે. એક શાળા સંચાલક મિત્રો આવ્યા અને એક પ્રી સ્કૂલવાળા પણ લોકો આવ્યા હતા. એમના મોટા ભાગે જે ચેન્જ ઓફ યુઝ અને એના કારણે જે ક્યાંક સીલ થયું છે અથવા નોટિસ આપી છે એની એ લોકો રજૂઆત કરતા હતા અને એમને અમારા તરફથી જે હેલ્પ જોઈએ અમે એમને કીધું છે, અમે આપવા તૈયાર છીએ, એમને મદદ કરશું બીયુ અને ફાયર લેવામાં. સામા પક્ષે એ લોકો પણ કોઓપરેટ કરશે એવા પ્રકારનું એક ચર્ચા થઈ છે આજે. અને બિલ્ડિંગ સેફ સ્ટેજમાં રહે એ આશયથી અમે ચેકિંગ કરીએ છીએ અને એમના રિપ્રેઝેન્ટેટિવ સાથે ફર્ધર અમે ચર્ચા કરી અને એ પ્રશ્નનો ઉકેલ લાવશું.
શાળા સંચાલકોએ સર એવો આક્ષેપ લગાવ્યો છે કે અમને હેરાન કરવામાં આવે છે આ બધા ચેકિંગના નામે, તેને લઈને.
શાળા સંચાલકો તો અહીંયા બધા લોકો ગ્રુપ લઈને આવ્યા અને એમણે કીધું કે કોર્પોરેશન દ્વારા હેરાનગતિ કરવામાં છે. એટલે મેં એમને સમજ આપી છે કે આ હેરાનગતિ નથી, આ ચેકિંગમાં પાંચ દસ માણસોની ટીમ આવે તો it is for you only, એ એમના બેનિફિટ માટે છે. ચેક કરીને સિસ્ટમને, એમની સ્કૂલને સ્ટ્રીમલાઇન કરવાનો પ્રશ્ન છે. અમારે કંઈ સ્કૂલને બંધ કરાવી અથવા સીલ મારવાનો કોઈ ક્યારે પણ આશય નથી હોતો. એ માટે થઈને ફાયર પ્રોપર હોય, બીયુ પ્રોપર હોય, બિલ્ડિંગ સ્ટેજ સેફ સ્ટેજમાં હોય એવા પ્રકારની ચર્ચા થઈ છે અને એમની જે ગેરસમજ છે, ફરી કહીશ, એમની જે ગેરસમજ છે એ મેં દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એમની જોડે ફર્ધર ચર્ચા માટે મેં હમણાં એમને રોક્યા છે કે આપ બેસો, જેટલી હેલ્પ થાય એટલી તમે લઈને જાઓ.
સર, વીએમસી તરફથી જ્યાં સુધી આ તમામ જે વીએમસીની ગાઈડલાઈન છે કે જે પણ ફાયર સેફ્ટી હોય કે બીયુ પરમિશન હોય તે તમામની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમને શાળાઓ શરૂ કરવાની પરવાનગી આપવામાં આવશે કે પછી સીલ જ રાખવામાં આવશે?
અમે જ્યારે પણ બિલ્ડિંગ સીલ કરીએ છીએ એટલે બીયુ અને ફાયર નથી હોતો, એટલે એ દિશામાં એટલીસ્ટ અમને બીયુ તો લેવું જ જોઈએ એક નંબર, અને ફાયરનું એ લોકો એફિડેવિટ આપી અને ફાયર સિસ્ટમ બેસાડવાનું કાર્યવાહી ચાલુ કરે ને અઠવાડિયા દસ દિવસમાં અમને લાગે તો અઠવાડિયા દસ દિવસની એમની જવાબદારી સાથે પછી અમને વિથ ઓલ્ટરનેટ પ્રિકોશન્સ અમે ખોલવાની મંજૂરી આપતા હોઈએ છીએ.
સર, આજે સીલ પ્રોસેસ થઈ રહ્યું છે, બરાબર, કે પીયુ ના હોય કે ફાયર સેફ્ટી ના હોય, પણ જે તે ડિપાર્ટમેન્ટને આપ સૂચના આપવામાં આવશે કે વહેલું તકે એ લોકોને પ્રોસિજર મદદ મળી શકે એ તરફ?
કીધું જ છે મેં એમને, આપની સામે જ મેં એમને કીધું છે કે બધી જે મદદ હોય, અમને જો લિસ્ટ આપે કે ભાઈ આટલા અમે એપ્લાય કર્યા છે બીયુમાં, તો પછી અમને અમે એમાં પણ મદદ કરવા તૈયાર છે.
એટલે સર, એપ્લાય કરેલા કાગળ પર આપ પરમિશન આપી દેશો?
જોઈશું, તપાસ કરીને પછી આપશું, ખાલી એપ્લિકેશન પણ નહીં મળે.